એમ બધા સતી એમ બધા હઠ કરી કે ના પ્રભુ, મને આની ચોખવટ કરો, નહીં તો હું આ મારો ભ્રમ પેદા થયો એ કદી મારે દૂર ના થાય. તો કે સતી જાતે જ જઈને તમે પરીક્ષા કરી આવો. ત્યાં જાતે પરીક્ષા લેવા માટે જઈ ત્યારે ભગવાન શિવને કીધું કે જો સતી એવું પૂછીએ કે તમે વિષ્ણુ ભગવાન છે કે કોણ છે, બીજું કંઈ પૂછતા ના, તો તમને કહી દેશે એમ કે હારું એમ કે. ત્યારે અડધા એક રસ્તે મતલબમાં જે ભગવાન શિવ વરુડવાની નીચે બેઠા હતા અને સતી ચાલી જાય છે. એટલે વિચાર કરે છે કે હું કયા રીતે રામની પરીક્ષા લેમ, લક્ષ્મણની પરીક્ષા લેમ. ત્યારે કે એની પત્નીનું હરણ થઈ ગયું છે, રાવણ ઉઠાવી ગયો છે, તો હું સીતા બની જાઉં. હું સીતા બનીને જાઉં તો જ એમ બધા પરીક્ષા લેવાય. જો એ કદાચ અજ્ઞાનીઓ હે તો મને એમ કહે કે સીતા આવતી રહે, તો કદાચ એમ બનવા જાય તો હું સીતા જ બની જાઉં. એટલે સીતા બની ગઈ સતી. અને ઝાડનું મતલબ એક પત્તું તોડીને મોઢામાં નાખીને હજી હલકા મલકા કરે છે. ત્યારે રામ રડતો રડતો આવે છે, લક્ષ્મણ રડતો રડતો આવે છે, ભાઈ સીતા, ભાઈ સીતા. તો સતીએ રૂપ બતાવ્યું. ભગવાને રામે ઓળખી રાખી કે આ તો સતી છે. ત્યારે ભગવાન એને સાદ કર્યો, બોલાવી કે સતી એમ કે મહાદેવને કાં મૂકી આવ્યા? તો ફિક્કી પડી ગઈ. અને સતી બે ભાન થઈ કે હવે મારા પતિને મારે શું જવાબ આપવો? એને તો મને કીધું કે તમે પૂછજો કે વિષ્ણુ છે ને હું તે સીતા બનીને ગયેલી, હવે મારા પતિ આગળ તો મારે જૂઠું બોલવું પડે ને. ત્યારે એ સતી પછતાતી પછતાતી જાય અને ભગવાન શિવ તો ચેતી ગયો કે સતીએ બહુ મોટી મહાન ભૂલ કરી. જો આજે હું એવું નથી માનતો કે એના ઉપરથી તમારી મારી કોઈની બી પત્ની કદાચ પરાયા પુરુષ સાથે કંઈ ગમે તે બોલવા ચાલવામાં કંઈ ગડબડ કરી હોય તો પોતાના ધણીને હાથું ના બોલે, કોઈ બી સંજોગ હાથું ના બોલે, એ જૂઠું જ બોલવા. ત્યારે જઈને પછી એમ કે સતી બોલે કે સતી તમે પરીક્ષા લઈ આવ્યા? તો કે હા પરીક્ષા લઈ આવ્યા. તો કે કેવી રીતના પરીક્ષા લઈ આવ્યા? તો મેં પ્રભુ એમ કે તમે કીધું ને કે વિષ્ણુ છે, મેં પૂછ્યું કે વિષ્ણુ છે? તો કે હા, પણ એ સીતા બનીને જે રીતે ના કીધું ને, આટલી કપટ રાખી. તો ભગવાન શિવ ચેતી ગયા કે સતી હું તારા જોડે જો કદાચ પ્રેમ રાખું, પતિવ્રતા ધર્મ રાખું, તો મને ત્રણ લોકની અંદર કોઈ શંકર નહીં કહે.
અને જો કદાચ હું તને અપનાવું તો હું એક બાયડો બની જાઉં, ભડવો બની જાઉં, હું દલાલ બની જાઉં, હું આંધળો બની જાઉં, પણ હું પુરુષ તરીકે નહીં રહે. કેમ કે તે પતિવ્રતા ધર્મ અલગ કરી નાખ્યો. એટલે આજની પત્નીઓ બીજા પુરુષને મતલબમાં પોતાના ધણીને જે રૂપ બતાવે એવું રૂપ બીજાને બી બતાવી શકે છે. હકીકત છે, બતાવી શકે છે, પણ પેલા પોતાના પુરુષને દેખાય ના. અને એ જો કદાચ ચાલી શકે, કરી શકે, પેલો મદારી વાદી વાંદાને પકડે છે, મદારી નાગને પકડે છે, ત્યારે પેલા મોવેલ વગાડે અને ડોલાવે બરાબર, અને પછી એના બે ઝેરી દાંત પાડી નાખે છે. ત્યારે પત્ની જો કદાચ એમ કરવા જતો કોઈક રસ્તો અપનાવે ત્યારે પોતાના પતિને પેલો નચાવે છે અને એને આંખે આંધળો કરી નાખે. એટલે એ પત્ની એમ બનવા જાય તો અહીં જે કાર્ય કરે એ પોતાના પતિને આંખે દેખાય ના, એને નામર્દો બનાવી દે છે. ત્યારે ભગવાન શિવે 87,000 વર્ષ લગી તપમાં બેસી ગયો, સતીને ના અપનાવી. સતી વિચાર કરે છે કે હવે મારે શું કરવું, મને ભગવાન શિવ તો હવે અપનાવે નામે જ ના, કે એ બીના તો જાણી જો બધું. 87,000 વર્ષ સુધી સતીને ત્યાગ કરી નાખી. સતી વિચાર કરે કે હવે આ અવતારમાં તો પતિ વિના તો નારી નકામી, પતિ વિના નારીનું કોણ અહીં હોય, એટલે મારું જીવન તો કે પશુ સમાન બી હજી હોય, પણ એમ બરાબર મારાથી હવે જીવવું નકામું છે. ત્યારે તપમેથી ભગવાન શિવ જાગે એટલે સતીએ વિચાર કર્યું કે ભગવાન તો ભોળાનાથ છે, જે માગે તે આપી દે, તો એની પાસે માગી લે કે મારું જલ્દી મોત આવી જાય. એટલે આ અવતારમાં એવો મને બિલકુલ પતિવ્રતા ધર્મ નહીં રાખ્યો. એટલે સતીએ વિચાર કરી અને ભોળાનાથ જાયગા જાયગા એટલે હે ભોળાનાથ પતિદેવ, તમે તો કોઈ દયાનો સાગર છે, એમ કે ભોળાનાથ તમને મહાદેવ કે દેવન કા દેવ કે 33 કોટી દેવતાનો અધિક દેવતા છે, અને જેને માંગ્યું તેને બધું આપી દીધું. કે સતી, જેને માંગ્યું તેને બધું જ આપી દીધું, મારો કોઈ એવો ઇતિહાસ નથી, કોઈ એવું પુરાણ નથી કે હું માગું તો મને નહીં આપે. તો કે સતી તારે જે જોવે તે માગીને. તો સતીએ કીધું કે લાવ વચન. તો કે લે મારું વચન. તો કે મારું જલ્દી મોત આવી જવું જોઈએ, મને આ વચન આપો, મારું જલ્દી મૃત્યુ આવી જવું જોઈએ. તો એ સતી દક્ષના યજ્ઞમાં પડીને મરી ગઈ.
સહેજ જ ગલતીના માટે ત્યાં યજ્ઞને પડવું પડ્યું, દેશ છોડવું પડ્યું. સીતા અને રામ, જો કે આ બધું જાણવા જેવું જ છે. મતલબમાં તમે આની ઉપરથી કંઈ બીજું હરખામણી કરી લો, બીજું જાણી લો. રામ જેને અંદરમાં જઈને ભલે સીતાએ કોઈ પીલું પગલું ભર્યું નથી, પણ સીતાને મોહ ઉત્પાદન થઈ ગયો. કોઈ બી નારીને મોહ ઉત્પાદન ના કરવું જોઈએ. મોહ એટલી બધી ભયંકર ચીજ છે કે મોહ જેને ઉત્પાદન થઈ ગયો તેનું સત્યાનાશ થઈ ગયો. મોહે ભલા ભલાના ઘર, બંગલાઓ, મેળીઓ, ખંડીઓ બધા નાશ ઉદ્ધાર કરી નાખ્યા. એટલે મોહ વસ્તુ માણસના અંદર જો ઉત્પાદન થઈ ગયો, કામ, ક્રોધ અને લોભ, કામ, ક્રોધ અને લોભ, આ ત્રણ વસ્તુ નરકોના સ્થાન છે. રાય પુરાણની અંદર આ ઉપદેશ આપ્યો છે કે કામ, ક્રોધ અને લોભ આ ત્રણ વસ્તુ નરકના અધિકારી છે. અને મોહ જે છે તે મોહ આ માયા જાળની અંદર માયાના ગર્ભમાંથી જન્મ મરણના કિચડમાં નાખે છે ને લખ 84ની અંદર આ મોહ લઈ જાય છે. એટલે મોહ વસ્તુ ખતરનાક છે. અને એમ કરવા જાય તો નરકોમાં જવા માટેના ત્રણ સ્થાનો છે, કામ, ક્રોધ અને લોભ. આ વસ્તુ ના હોવી જોઈએ. દત્તાત્રેય ભગવાન જંગલમાં ફરતા હતા. એક બ્રાહ્મણ જતા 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 જંગલમાં મળ્યા તો એને પરબ્રહ્મ પરમેશ્વરનું જ્ઞાન. દત્તાત્રેય ભગવાનને પૂછે છે કે તમે કોણ છો? તો કે હું બ્રાહ્મણ છું. તો કે તમે આટલું બધું જ્ઞાન તમે મેળવ્યું નથી, તમે તપ કર્યું નથી, તમે જપ કર્યું નથી, તમે દાન કર્યું નથી, તમે પુણ્ય કર્યું, તો આ પરબ્રહ્મ પરમેશ્વરનું જ્ઞાન ક્યાંથી આવ્યું પ્રભુ તમને? ત્યારે દત્તાત્રેય ભગવાને એને છેલ્લો ઉપદેશ આપ્યો કે મેં 24 ગુરુ કર્યા છે, તમે તો એક જ ગુરુ કર્યા છે. દત્તાત્રેય ભગવાને કેટલા ગુરુ કર્યા? 24 ગુરુ. કે હું 24 ગુરુઓની દીક્ષા હું લઈ ચૂકેલો છે, એટલે મને પરબ્રહ્મ પરમેશ્વરનું જ્ઞાન થયું. તો કે મને થોડોક તમે ઉપદેશ આપો ને એમ કે પ્રભુ. ત્યારે થોડોક ઉપદેશ એને દત્તાત્રેય ભગવાન બ્રાહ્મણને આપે છે કે યો પ્રથમ કે અજગર, હું અજગર પાસે ગયો તો અજગર અંદરમાં જતો પડેલો હતો. અજગરનું શરીર તો બહુ ભારે આવે નહીં, હાલન ચાલન ના થાય. દાડાને કે રાતમાં 24 કલાકમાં કે જે મળે તે ખાઈ લે, તો એની ચિંતા ના કરે.
તો કે એના ઉપરથી એવું માનું છું કે મનુષ્ય કે સાધુ આવી સ્થિર બુદ્ધિવાળો હોવો જોઈએ. સાધુ બનીને ગામડે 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 ઘરે ઘરે મતલબમાં ખોલી વાળે અને પેલા ઘરે મળે, પેલા ઘરે મળે, પેલા ઘરે મળે, તો કે સાધુનું લક્ષણ આના ઉપરથી આ ખોટું છે. સાધુ એક જ ઘરે ફરે, બીજા ઘરે ના ફરે. અજગર એક જ ખૂણામાં પડી રહે, જે મળે તે હમું આવે તે વળી રહે, પણ ઉઠીને મતલબમાં ચાલીને ચરવા ના જાય, ખાવા ના જાય. તો કે મેં આ ઉપદેશ લીધો છે. તો કે બીજો ઉપદેશ મેં કોની પાસે લીધો? કે એક લોભી માણસ પાસે મેં લીધો. તો કે લોભી માણસ ધનનો સંગ્રહ કરે છે, પાઈ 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 પાઈ, રૂપિયો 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 રૂપિયો, નોટો નોટો બધી સંગ્રહ કરે છે. અને છેલ્લે એમ ગણવા જાય તો ખાવાવાળો કોઈ બીજો આવીને ઊભો રહે. પેલો જે લોભી માણસ મરી જાય છે, તે લોભીનું ધન જે ભેગું કરેલું તે બીજો બીજો વાપરી ખાય છે. એટલે પોતે દુઃખ ભોગવીને જે પોતે ખાધું નહીં સારું અને બીજાને ખવડાવી ગયો એમ કે. તો કે લોભી માણસના લક્ષણો આવા છે એમ કે. તો કે કીડીના મતલબમાં હું હોજ પાસે ગયો, દળ પાસે, તો કે કીડી એમ કરવા જાય તો હાવાની કોથળી, ફલાણાની કોથળી લાવે એના દળની અંદર ભરે, દળની અંદર ભરે. અમારી નજરે મેં જોયું તો કે ચિત્તર આવીને ટોટા ભરી જાય. કીડી કણ ભેગા કરીને ચિત્તર ટોટા ભરે. તે ખોટું છે ને, પોતે નથી ખાતી ને ચિત્તર ખાઈને ચાલ્યો જાય. એટલે અવશ્ય આપણા જીવનમાં આ જીવન એટલું બધું મહાદુર્લભ આપેલું છે કે મળવું અસંખ્ય છે. ભજન તો કરીશું, કીર્તન કરીશું, સ્મરણ કરીશું, ધ્યાન કરીશું, તો પણ જો સત્સંગ ના થતું હોય તો બેકારી છે. કલાકારને લાવીને ભજન કરાવી લઈએ, કલાકાર જ્યારે રૂપિયા જો મતલબ ઉપરથી વરસે તેમ તેમ એની કલા અલગ અલગ બદલે, પણ પરમાત્માને એ કલાકાર જાણતો નથી. ને કલાકારનું જ્યાં પગલું પડે તો ભૂમિ પણ અપવિત્ર થઈ જાય છે. કેમ કે પરમાત્માની વાતો ઉપર ઉપરથી કરતો હોય. એટલે પરમાત્માની અંદર શું છે? કલા. લૂંટાવાનું કોની અંદર છે? લોકોમાં. લોકો લૂંટાઈ જાય, પેલો કલા બતાવે, સાંભળીને મતલબમાં લઈ લઈ ફૂટી જાય. તો નહીં, સત્સંગ વિના આત્મજ્ઞાન નથી. આત્મજ્ઞાન નથી ત્યાં દુનિયાની અંદરથી માયા જાળમેથી છૂટો આત્મા પડતો નથી. ધીરે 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 માયામાં સપડાઈ જાય છે. ત્યારે માયા છેતરપિંડીવાળી છે, માયા અજ્ઞાની છે અને જીવ બાળક સ્વરૂપ છે.
સદગુરુ પરમ રૂપ છે, સદગુરુ આત્મા અને પરમાત્મા. સદગુરુ આત્મા અને પરમાત્મા ત્રણ રૂપ છે. ત્રણ રૂપની અંદર એક કળા, એક ઇન્દ્રિય કમ નથી. સદગુરુની એક જ વાર જો કોઈએ એમ બનવા જાય તો કરી નાખી હોય અવળી ઉલટી વાર શિષ્યએ, તો અવશ્ય નરકનો અધિકાર છે. એ છૂટે ના કરી ના, અને છૂટી જાય તો એના ચરણમાં માફી માગી લે કે ગુરુદેવ માફી ભૂલ થઈ ગઈ, તો માફી મળે નહીં કે ઈચ્છ્યો. એટલે ગુરુ કર્યા પછી આવું જ્ઞાન અને આવું કંઈક સ્થળ તમને મળે તો એકાંત જગા મળે, બાકી બહાર નથી મળે. એટલે જીવનને ઉદ્ધાર માટે સદગુરુ છે પહેલો. સદગુરુ કૃપા થાય, પરમાત્માની સાઈ થાય. જે ભરત એને જીવન આખું વ્યતીત કર્યું પરમાત્માની ભક્તિમાં, દાનમાં, પુણ્યમાં, ભાવમાં, પ્રેમમાં, બોલાવવામાં, ચાલાવવામાં, એના જીવનની અંદર એક કમી લાગે ના પ્રેમમાં, ના ભાવમાં, ના બોલાવવામાં ને ચાલાવવામાં, પાણી સાણીમાં બેહાડવામાં, આદરમાનમાં એક જરા કમી ના રહી. ત્યારે એને દેહને છોડવું પડ્યું છે. એ બીમાર નહીં હતો ત્યારે શરીરને એમ ગણવા જાય તો નિમિત્ત દુઃખ બને છે. શરીરને નિમિત્ત દુઃખ બને છે અને આત્મા દુઃખી નથી. આત્મા તો અમર છે. 3.5 દિવસ સુધી અનાજ બંધ કરી દીધું. એટલે ભારતના માટે બંધ નથી કરી નાખ્યું, પણ મને એવું થયું કે 5:30 વાગે જો અહીં પ્રોગ્રામ જો કદાચ આવો ડંકો વાગ્યો, લોકો રગ કર્યો, રડ્યા, છોકરા રડ્યા, ગમે તે લોકોને આવું થઈ ગયું, શિષ્યને બી આવું લાગ્યું. એટલે એના કારણે મેં વિચાર કર્યો કે પ્રભુ, હું ગુરુ તો છું, પણ કદાચ મારા શિષ્ય મારી વિશે અવળું કંઈ પાડ્યું તે બુડી જવાના. 3 દિવસે અનાજ બંધ કરી દીધું. 3 દિવસ પૂરા થતા પરમાત્માએ આકાશવાણી કરી કે આત્મા તો અમર છે, ભારતનો આત્મા તો અમર છે, એ આત્મા કાં મરવાનો છે?
જે કરેલા કર્મ છે, કરેલા કર્મો એના પાસે શું હતું કે વ્યસન કરેલા કર્મ છે તે શરીર ઉપર ભોગવાય છે. સંપૂર્ણ કરેલા કર્મ ભોગવાય જાય તો આ શરીર પડી જાય છે. ત્યાં લગી શરીર ના છૂટે, કે કરેલા કર્મના બદલા હોવને ભોગવવા પડશે. જે બી કંઈ કરવું તે ભોગવ્યા વિના શરીર છૂટે ના. શરીર બંધનમાં છે, આત્મા પણ બંધનમાં છે. એટલે આત્મા આ શરીરમાં જો આવ્યો, એક જ પુણ્યના પ્રભાવથી આવેલો છે. આ ફરી પાછો આ માનવ દેહ મળતો નથી. એનું કયું પુણ્ય લાગુ પડ્યું કે માનવ દેહ આ પામ્યો? લખ 84 ભોગવીને આવેલો આ આત્મા, તે આત્મા મનુષ્ય દેહ પામ્યો છે. ત્યાં પરમાત્માએ કીધું કે લખ 84 યોનિમાં એક એક અવતાર માટે હિમાલય પર્વત જેટલા પાપ કર્યા, દુઃખ ભોગવ્યું. લખ 84 યોની પૂરી કરતા કઈ યુગ જ ચાલ્યા જ્યા તો પણ લખ 84 પૂરી થતી નથી. લખ 84 એટલે દિવાલ આવી ગઈ. આ દિવાલને એમ ફેંકીને ના જવાય, દરવાજા પર જવાય. એટલે મનુષ્ય રૂપી એક દરવાજો છે, 84 એક દિવાલ છે. ત્યારે જો માણસ નીકળી શકે તો આમાં જ નીકળી શકે. મનુષ્યમાં જો ના નીકળાયું તો બંધનમાં છે, ફસાઈ ગયો આત્મા. એટલે અવશ્ય ઘરો ઘરમાં, ઘરો ઘરમાં દીવો, ઘરો ઘરમાં દીવો ના હોય તો ઘરો ઘરમાં નામ, રામનું નામ. એક આપણે થોડું કીર્તન બી આપેલું છે અને સ્મરણ બી આપેલું છે અને સત્સંગ બી આપેલું છે, તો થોડું કીર્તન આપણે બોલીએ.